હેલો એવરીવન, તો welcome કરું છું આજના વિડીયોમાં. આજનો વિડીયો આપણે senior scientific assistant માટે રાખેલો છે. આજે વાત કરવાની છે 2.4 જે સબ ટોપિક છે એમાં જે બાકી રહેલા જે ટોપિક હતા એની વાત કરવાની છે. લાસ્ટ લેક્ચરમાં આપણે MTFT multiple tube fermentation technique વિશે વાત કરી હતી. આજે બીજી ટેકનિક જે એમાં હતી મેમ્બ્રેન ફિલ્ટર પ્રક્રિયા, એનું પરિચય લેવાનો છે, બરાબર? તો સિલેબસ તમે જોઈ શકો છો, બરાબર? નાનો યુનિટ જ છે. બે પ્રશ્નોની વાત કરી દીધી હતી જે પૂછાયેલા હતા. આજે બીજા નવા ક્વેશ્ચન જોઈશું. પહેલાં પ્રક્રિયા જોઈએ અને જે ટોપિક બાકી રહ્યા છે એને જોઈએ. તો શરૂઆત કરીએ મેમ્બ્રેન ફિલ્ટર પ્રક્રિયાથી. હવે જે પહેલી ટેકનિક હતી એમાં આપણે કોલોની જે કોલિફોર્મ બેક્ટેરિયા હતા એની સંખ્યા ગણવાની હતી, બરાબર? અને એના આધારે આપણે પાણી અથવા જે પણ પદાર્થ હતો ખોરાક એમાં પ્રદૂષણની માત્રા નક્કી કરતા હતા. આ જે મેમ્બ્રેન ફિલ્ટર પ્રક્રિયા છે એમાં પણ આપણે જે કોલિફોર્મ ગ્રુપના બેક્ટેરિયા છે એની ગણતરી કરવાની છે. તો આમાં પણ શું કરવાનું છે? તો પાણીમાં રહેલા કોલિફોર્મ બેક્ટેરિયા એ પીવાના પાણીની ગુણવત્તાનો મુખ્ય સૂચક છે, બરાબર? અને આ બેક્ટેરિયા સામાન્ય રીતે માનવ અને પ્રાણીઓના મલમૂત્રથી આવતા હોવાથી પાણીમાં તેની હાજરી એ પાણીના પ્રદૂષણનો સીધો પુરાવો આપે છે. આને શોધવા માટે સૌથી અસરકારક પદ્ધતિ છે મેમ્બ્રેન ફિલ્ટર ટેકનિક, બરાબર? હવે આ ટેકનિકનો સિદ્ધાંત શું છે એની વાત કરીએ તો મેમ્બ્રેન ફિલ્ટર ટેકનિક આ નામમાં જ છે. 0.45 માઇક્રોમીટર પોર એટલે કે જે છિદ્ર હોય એ સાઇઝ ધરાવતી સેલ્યુલોઝ નાઇટ્રેટ અથવા એસિટેટ ફિલ્ટર વપરાય છે, બરાબર? આ ધ્યાન રાખજો શેનું. પાણી પસાર કરતી વખતે બેક્ટેરિયા ફિલ્ટર પર અટકી જાય છે, જ્યારે પાણી એ નીચે પસાર થઈ જાય છે. પછી આ ફિલ્ટરને સિલેક્ટિવ મીડિયામાં, એટલે સિલેક્ટિવ જે પણ મીડિયમ આપણે કર્યું હતું, બરાબર, કે જેના ઉપર બેક્ટેરિયા ગ્રો થાય. આ બાયોટેકનોલોજીવાળા વિદ્યાર્થીઓને ખ્યાલ આવે કે એક પ્રકારનું મીડિયમ પ્રોવાઈડ કરવું પડે અને એના ઉપર પછી બેક્ટેરિયાની કોલોની વિકાસ પામે, બરાબર? એમાં આપણે મૂકી દઈએ છીએ. પછી એને યોગ્ય તાપમાન અને સમય માટે ઇન્ક્યુબેશન કર્યા પછી ફિલ્ટર પર બેક્ટેરિયાની કોલોની બનાવે અને એ આપણને દેખાય છે અને કોલોનીની ગણતરી કરીને તેને CFU પર 100 ml રૂપે વ્યક્ત કરવામાં આવે છે. CFU એટલે colony forming unit પર 100 ml, બરાબર? એટલે 100 mlના તમે પાણીનો નમૂનો લીધો, એ નમૂનામાંથી કેટલી કોલોની બની? જો 0 બની હોય તો 0 CFU પર 100 ml, 8 બની હોય તો 8 CFU પર 100 ml, બરાબર? હવે આ પ્રક્રિયાના સ્ટેપ જોઈએ. આ સ્ટેપ યાદ રાખવાના છે, સ્ટેપ બાય સ્ટેપ પણ પૂછાઈ શકે છે, બરાબર? આ એક ક્વેશ્ચન હોઈ શકે છે. તો પ્રક્રિયાના સ્ટેપ શું છે? તો પહેલું સ્ટેપ છે કે નમૂનાનું સંગ્રહ. પહેલાં તો સેમ્પલ લેવું પડશે. તો પાણીના નમૂનાને સ્ટેરાઇલ બોટલમાં લેવામાં આવે છે અને જો પાણી ક્લોરિનેટેડ હોય તો તેમાં સોડિયમ થાયોસલ્ફેટ ઉમેરવામાં આવે છે, જેથી ક્લોરાઇડનું ડિસઇન્ફેક્ટિંગ ઇફેક્ટ એ નાબૂદ થઈ જાય, બરાબર? જેના કારણે બેક્ટેરિયા ગ્રો કરી શકે, બાકી બેક્ટેરિયા ગ્રો જ નહીં કરી શકે. બીજું સ્ટેપ છે ફિલ્ટ્રેશન, કે સ્ટેરાઇલ ફિલ્ટર હોલ્ડરમાં 0.45 માઇક્રોમીટર ફિલ્ટર મૂકી શકાય. 100 ml પાણીના નમૂનાનું ફિલ્ટર થકી પસાર કરવામાં આવે છે. બેક્ટેરિયા ફિલ્ટર ઉપર અટકી જશે જ્યારે પાણી નીચે પસાર થઈ જશે, બરાબર? પછી છે વોશિંગ, ધોવું, બરાબર? હવે આ શાના કેમ કરવાનું ધોવાનું? તો પાણીમાં ઘણીવાર માટી, સ્લીટ, સ્લજ, સસ્પેન્ડેડ પાર્ટિકલ હોય છે, બરાબર? આ આપણે જે પાણીનું પ્રદૂષણ હતું એમાં જોયું. અને આ બધા કણ એ ફિલ્ટરને ક્લોગિંગ કરી શકે છે અને જેનાથી બેક્ટેરિયાની ગ્રોથમાં અવરોધ ઊભો થાય છે. અને કેટલીક વાર ઘણા રસાયણો જેવા કે ક્લોરિન રેસિડ્યુ અથવા હેવી મેટલ એ બેક્ટેરિયા માટે ઇન્હિબિટરી સાબિત થાય છે, એટલે કે એ બેક્ટેરિયાનો ગ્રોથ થવા નથી દેતા, બરાબર? ધોવાથી અનાવશ્યક કણો દૂર થઈ જાય અને પણ બેક્ટેરિયા છે એ ફિલ્ટર ઉપર જ અટકેલા રહે છે, બરાબર? એ પોર સાઇઝથી મોટા છે એટલા માટે ત્યાં અટકી રહે છે, કારણ કે આપણે બેક્ટેરિયા ગણવાના છે. ધોવાની પદ્ધતિ જોઈએ તો ફિલ્ટ્રેશન પછી ફિલ્ટરને sterile phosphate buffer saline PBS અથવા સ્ટેરાઇલ ડિસ્ટિલ વોટરથી નરમાઈથી ધોઈ શકીએ, આપણે જેમ અવક્ષેપને ધોતા હતા એમ, બરાબર, પ્રેક્ટિકલમાં. અને આ પ્રોસેસને રિન્સિંગ સ્ટેપ તરીકે ઓળખાય છે. અને પછી આ ફિલ્ટરને અસેપ્ટિક રીતે સિલેક્ટિવ અગાર મીડિયા ઉપર મૂકી દેવામાં આવે છે. અસેપ્ટિક એટલે કે એ કન્ટામિનેટ ના થાય, બરાબર, બીજી કોઈ બહારના વાતાવરણથી, બરાબર. પછી જે સ્ટેપ છે ઇનોક્યુલેશન, તો ફિલ્ટરને સ્ટેરાઇલ ફોર્સેપ વડે કાઢીને એમ ઇન્ડો અગાર અથવા MFC અગાર પ્લેટ પર મૂકી દેવામાં આવે છે, બરાબર. અને આ મીડિયા કોલિફોર્મ માટે સિલેક્ટિવ પ્લસ ડિફરન્શિયલ છે, એટલે કે આના માટે સિલેક્ટિવ પણ છે કે આ બેક્ટેરિયા માટે જ અહીંયા જ ગ્રોથ થશે આ બેક્ટેરિયાની, અને ડિફરન્શિયલ એટલે આપણને ખ્યાલ પણ આવે કે હા, જુદા પણ જલ્દી પડી જાય. પછી છે ઇન્ક્યુબેશન. આ બધી જે પ્રોસેસ છે ઇનોક્યુલેશન અને ઇન્ક્યુબેશન એ આગળ પણ હજુ ડિટેલમાં સમજવાની છે, બરાબર. એ જે ટોટલ કોલિફોર્મ માટે એની કન્ડિશન લખી છે અને ફિકલ કોલિફોર્મ માટે પણ એની કન્ડિશન લખેલી છે. પછી રિઝલ્ટ કેવી રીતે મેળવવાનું? તો એમ ઇન્ડો અગાર ઉપર પિંક અથવા લાલ કોલોની મેટેલિક શીન સાથે જોવા મળી શકે છે, જેમાં ટોટલ કોલિફોર્મની સંખ્યા હશે. અને MFC અગાર ઉપર નીલી એટલે કે વાદળી કોલોની જે ફિકલ કોલિફોર્મની હશે અને કોલોનીઝની સંખ્યા ગણવામાં આવે છે. અને પછી CFU એટલે કે કોલોની ફોર્મિંગ યુનિટ પર 100 ml એ નક્કી કરવામાં આવે છે, બરાબર. અને જે ડ્રિંકિંગ વોટરનું સ્ટાન્ડર્ડ છે એમાં 0 કોલિફોર્મ પર 100 ml હોવા જોઈએ, બરાબર. આ એની લિમિટ સેટ કરેલી છે.
મેમ્બ્રેન ફિલ્ટ્રેશન પદ્ધતિને એકવાર જોઈ લઈએ ફરીથી શોર્ટમાં. તો સેમ્પલ કલેક્શન કરી લીધું પહેલાં આપણે, બરાબર? સોડિયમ થાયોસલ્ફેટ પણ ઉમેરી કાઢ્યું જો ક્લોરિન હોય તો. ત્યારબાદ વાત કરી હતી કે ફિલ્ટ્રેશન કરવાનું, મેમ્બ્રેન ફિલ્ટર યુનિટને સ્ટેરાઇલ કરવામાં આવે છે, બરાબર? 100 ml પાણીનો નમૂનો ફિલ્ટર દ્વારા પસાર કરાય અને જે 0.45 માઇક્રોમીટરનું ફિલ્ટર પેપર વડે ગાળવાનું અને જેનાથી બેક્ટેરિયા એના ઉપર અટકી જશે. ત્યારબાદ જે સ્ટેપ હતું પ્લેસમેન્ટ ઓન મીડિયમ, બરાબર? માધ્યમ ઉપર આપણે મૂકીએ છીએ એમ ઇન્ડો અગાર ઉપર કે જે ટોટલ કોલિફોર્મ માટે, અથવા એમ એફસી અગાર કે જેમાં ફિકલ કોલિફોર્મ માટે. ત્યારબાદ ઇન્ક્યુબેશન કરીએ છીએ એટલે સંવર્ધન કરીએ ટોટલ કોલિફોર્મ માટે, ફિકલ કોલિફોર્મ માટે. એના પછીનું સ્ટેપમાં છે ઓબ્ઝર્વેશન, એટલે કે આપણે જે કોલોનીઝ છે રિઝલ્ટ જોઈએ છીએ કે ટોટલ કોલિફોર્મ એ લાલ રંગની સાથે કોલોની બનાવશે અને ફિકલ કોલિફોર્મ એ વાદળી, બરાબર? પછી સીએફયુની ગણતરી કરીએ છીએ અને એના આધારે કે પાણી કેવું છે એ નક્કી કરીએ છીએ. હવે આ બધું થયા પછી જે પાણી છૂટું પડશે એને ડિસઇન્ફેક્શન કરવાનું. મેમ્બ્રેન ફિલ્ટરેશન પદ્ધતિ દ્વારા જે પણ ફિલ્ટર થઈને પાણી આવશે એને પછી ડાયરેક્ટ આપણે વાપરવા નહીં માંડવાનું, બરાબર? ફિલ્ટ્રેશન પછી જે પાણી છે એ પ્યોરિફાઈડ ગણાતું નથી. ફાઇનલ ડિસઇન્ફેક્શન એ જરૂરી છે. એ કેવી રીતે કરવાનું? યુવી રેડિયેશન અથવા ક્લોરિનેશન કરવાનું. આ બેમાંથી કોઈ પદ્ધતિ, ગમે તે કોઈ એક પદ્ધતિ કરવાની અને પછી એને ઉપયોગમાં લેવાનું, બરાબર? બેક્ટેરિયાને મુક્ત કરવું, સ્ટેરાઇલેશન એટલે શું એના વિશે આપણે જાણકારી લઈએ. તો સ્ટેરાઇલેશન એટલે કે કોઈ પણ સામગ્રી, સાધન અથવા માધ્યમમાં રહેલા બધા જ પ્રકારના સૂક્ષ્મજીવો, એ બેક્ટેરિયા હોય, ફૂગ હોય, સ્પોર્સ હોય, સ્પોર્સ એટલે કે બીજાણુ, બરાબર, વાયરસ હોય, એને સંપૂર્ણ રીતે નાશ કરવામાં આવે. માઇક્રોબાયોલોજી અને વોટર ટેસ્ટિંગમાં સાચા પરિણામ માટે આ અત્યંત આવશ્યક સ્ટેપ છે. સ્ટેરલાઇઝેશનની પદ્ધતિઓ જોઈએ તો પહેલું છે ઓટોક્લેવિંગ, એ સૌથી સામાન્ય પદ્ધતિ છે. એમાં 121 અંશ સેલ્સિયસ તાપમાને 15 પીએસઆઈ દબાણે અને 15થી 20 મિનિટ સુધી રાખવાનું. કલ્ચર મીડિયા, ફિલ્ટર હોલ્ડર અને ગ્લાસવેર જે છે એને સ્ટેરલાઇઝ કરી શકાય. બીજી જે પદ્ધતિ છે ડ્રાય હીટ ઓવન. 160થી 170 અંશ સેલ્સિયસ તાપમાને 2-3 કલાક સુધી રાખવાનું. ગ્લાસવેર કે જેમ કે પીપેટ છે, બધા પેટ્રી ડીશ છે, ટેસ્ટ ટ્યુબ છે, એને સ્ટેરલાઇઝ કરી શકાય. પછી છે ફિલ્ટ્રેશન સ્ટેરલાઇઝેશન. અહીંયા હીટ સેન્સિટિવ પ્રવાહી જેમ કે વિટામિન્સ, એન્ટીબાયોટિક સોલ્યુશન એના માટે આ છે, બરાબર? અને 0.22 માઇક્રોમીટરનું ફિલ્ટર પણ છે. એના પછી છે chemical sterilization, alcohol, formaldehyde, ethylene oxide gas વગેરે માટે, બરાબર? હવે વાત કરીએ ઇનોક્યુલેશન ટેકનિકની. આપણે આગળની બધી પદ્ધતિઓ જોઈએ એમાં આપણે આ વર્ડ સાંભળતા હોઈએ છીએ કે ઇનોક્યુલેશન કરવાનું. ઇનોક્યુલેશન એટલે શું? તો ઇનોક્યુલેશન એટલે કે સ્ટેરાઇલ કલ્ચર મીડિયમ, જેમ કે અગાર પ્લેટમાં સૂક્ષ્મજીવો જે સેમ્પલમાંથી આવેલા બેક્ટેરિયાને દાખલ કરવાનું, બરાબર?
એમાં મહત્ત્વના મુદ્દા શું છે કે હંમેશા અસેપ્ટિક ટેકનિક વાપરવાની, જેથી કન્ટામિનેશન અટકાવી શકે. ઇન્સ્ટ્રુમેન્ટ, ઇનોક્યુલેટિંગ લૂપ, ફોર્સેપ પહેલેથી જ સ્ટેરેલાઇઝ કરેલા હોવા જોઈએ, બરાબર? ઉદાહરણ છે કે મેમ્બ્રેન ફિલ્ટરને સ્ટેરાઇલ ફોર્સેપથી એમ ઇન્ડો અગાર અથવા એમ એફસી અગાર પ્લેટ પર મૂકવાનું. ફિલ્ટરના સપાટી ઉપર સેમ્પલના બેક્ટેરિયા રહી જાય છે. હવે તેને મીડિયામાંથી પોષણ લઈને વિકાસ એ કરશે. ટૂંકમાં કહીએ તો ઇનોક્યુલેશન એટલે કે સેમ્પલને સ્ટેરાઇલ મીડિયા ઉપર ટ્રાન્સફર કરવાનો ક્રમ. હવે વાત કરીએ ઇન્ક્યુબેશન એટલે શું? ઇનોક્યુલેશન અલગ છે, ઇન્ક્યુબેશન અલગ છે, બરાબર? એટલે ધ્યાનમાં રાખવું. ઇન્ક્યુબેશન એટલે શું? તો ઇન્ક્યુબેશન એટલે ઇનોક્યુલેટેડ મીડિયા, એટલે કે જે આપણે સેમ્પલ નાખ્યું એના પછી ચોક્કસ ટેમ્પરેચર આપવાનું અને સમય માટે એને ઇન્ક્યુબેટરમાં રાખીને સૂક્ષ્મજીવોનો વિકાસ કરવા દેવાની પ્રક્રિયા. હવે આ શા માટે જરૂરી છે? તો સૂક્ષ્મજીવોને યોગ્ય ટેમ્પરેચર, પીએચ અને ઓક્સિજન મળવાથી તેઓ ઝડપથી વિકસે છે અને કોલોની બનાવે. પછી આપણે જે આગળ જોયું હતું એમ કે કોલિફોર્મના ટેસ્ટ માટે ઇન્ક્યુબેશનની કન્ડિશન શું હતી? તો ટોટલ કોલિફોર્મ માટે એમ ઇન્ડો અગાર ઉપર 35થી 37 અંશ સેલ્સિયસ અને 24 કલાક, તેમજ જે ફિકલ કોલિફોર્મ છે એના માટે એમ એફસી અગાર અને 44.5 ±0.2 અંશ સેલ્સિયસ અને 24 કલાક, બરાબર? અને એના રિઝલ્ટમાં આપણે જોતા હતા કે ટોટલ કોલિફોર્મ એ લાલ ગુલાબી કોલોનીજ આપતા હોય છે મેટાલિક શીન સાથે, અને ફિકલ કોલિફોર્મ એ નીલી એટલે કે બ્લુ કોલોનીજ આપતા હોય છે. એક ઇન્ક્યુબેશન ઉપકરણની વાત કરીએ તો બીઓડી ઇન્ક્યુબેટર, કે જે બાયોલોજિકલ ઓક્સિજન ડિમાન્ડ ઇન્ક્યુબેટર કહેવાય એને, પાણીની ગુણવત્તાના ટેસ્ટ માટે આ સામાન્ય રીતે વાપરવામાં આવે છે, જેમાં ટેમ્પરેચર કંટ્રોલ પણ આપેલો હોય છે, હ્યુમિડિટી કંટ્રોલ પણ હોય છે અને ક્યારેક ક્યારેક એમાં શેકિંગ ફેસિલિટી પણ હોય છે. હવે આમાં જે એમ એફસી અગાર જે જેલ હતી એને એ શું, એમ એફસી અગાર હતું એ શું છે? તો મેમ્બ્રેન ફિકલ કોલિફોર્મ અગાર છે. આ એક સિલેક્ટિવ અને ડિફરન્શિયલ કલ્ચર મીડિયમ છે, જે ખાસ કરીને ફિકલ કોલિફોર્મ બેક્ટેરિયા, એના એક્ઝામ્પલ પણ આપેલા છે, બરાબર, જેને ડિટેક્ટ કરવા માટે આ વપરાય છે. એની વિશેષતા એવી હોય છે કે એમ એફસી અગારમાં bile salt, aniline blue dye, lactose વગેરે હોય છે, જે ફિકલ કોલિફોર્મ સિવાય બીજા બેક્ટેરિયાનો વિકાસ અટકાવે છે, બરાબર? અને ડિફરન્શિયલ પ્રોપર્ટી એ શું છે કે ફિકલ કોલિફોર્મ બેક્ટેરિયા જ્યારે લેક્ટોઝને ફર્મેન્ટ કરે ત્યારે બ્લુ કોલોનીઝ બનાવે છે અને નોન ફિકલ ઓર્ગેનિઝમ સામાન્ય રીતે ડેવલપ થતા નથી અથવા જો થાય તો અલગ રંગની કોલોની આપે છે. તો કેટલા ક્વેશ્ચન પૂછાયા એના પહેલાં હું વાત કરું કે જે 2.3નો યુનિટ હતો, જે લીચેટવાળો, એમાંથી એક ક્વેશ્ચન કદાચથી મારા દ્વારા મારા ધ્યાનમાં આવેલું નથી, તો હું અત્યારે કરાવું છું કે લીચેટ સ્થળાંતરને નિયંત્રિત કરવા માટે માટી પુરાણના તળિયે મુખ્યત્વે કઈ રચનાનો ઉપયોગ થાય છે? તો માટી, ક્લે અથવા સિન્થેટિક લાઇનરનો ઉપયોગ થાય છે, બરાબર?
તો આને એક ધ્યાનમાં લેજો તમે. અને અત્યારે જે ટોપિક કર્યા એમાંથી એક ક્વેશ્ચન છે કે what type of disinfection may follow membrane filtration? આપણે મેમ્બ્રેન ફિલ્ટ્રેશન કરી દઈએ એના પછી શું ફોલો કરવાનું? તો આપણે હમણાં જોઈએ કે યુવી અથવા ક્લોરિનેશન કરવાનું, કે જેથી જે પાણી છે ફિલ્ટર થયેલું એ પ્યોર બની જાય, બરાબર? તો 2.4નો યુનિટ અહીંયા પૂરો કરીએ છીએ આપણે. હવે નેક્સ્ટ વિડીયોમાં 2.5ની વાત કરીશું અને પછી આ જે આખો મોટો યુનિટ છે, બીજો યુનિટ, એ પૂર્ણ થશે. લેક્ચરની પીડીએફ તમને ટેલિગ્રામ ચેનલમાં મળી રહેશે. ટેલિગ્રામ ચેનલની લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, તો જોડાઈ જજો અને મળીએ નવા વિડીયોમાં. Thank you very much.